નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ. જામનગર એક હજારથી ચૌદસો એંશી, ગોંડલ એક હજાર એકથી ચૌદસો એકસઠ, મોરબી બારસો એકાવનથી ચૌદસો નેવ્યાશી, હળવદ બારસો એકાવનથી ચૌદસો બાણું, જુનાગઢ અગિયારસો પચાસથી ચૌદસો ચાર, તળાજા અગિયારસો નવથી ચૌદસો સુડતાલીસ, રાજકોટ બારસો પચીસથી પંદરસો, બોટાદ અગિયારસો પચાસથી પંદરસો ત્રણ, ધ્રોલ બારસોથી ચૌદસો સિત્તેર, કોડીનાર બારસોથી ચૌદસો સાઠ, ભાવનગર બારસો એકાવનથી ચૌદસો અઠ્ઠાવીસ, અમરેલી એક હજાર ચૌદથી ચૌદસો ઓગણસાઠ, ખંભાળિયા તેરસો પચાસથી ચૌદસો અઠ્ઠાવન, મહુવા અગિયારસોથી ચૌદસો, જામજોધપુર બારસો એકથી પંદરસો એક, વિસાવદર અગિયારસો ચોવીસથી ચૌદસો છેતાલીસ, ધોરાજી તેરસો પચાસથી ચૌદસો પચાસ, સાવરકુંડલા બારસો એકાવનથી ચૌદસો પંચોતેર, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો પચાસ, કાલાવાડ તેરસોથી ચૌદસો તોતેર, ધ્રાંગધ્રા બારસોથી ચૌદસો પચાસ, બાબરા અગિયારસો ત્રીસથી ચૌદસો સાઠ, પાટડી અગિયારસોથી ચૌદસો, વાંકાનેર અગિયારસોથી ચૌદસો અઠ્યાસી, ખાંભા તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, રાજુલા એક હજાર પચાસથી ચૌદસો એકાવન, વઢવાણ અગિયારસોથી તેરસો પચાસ, મેંદરડા બારસોથી ચૌદસો પંદર, ઉપલેટા બારસોથી ચૌદસો ત્રીસ, લખતર તેરસો એકસઠથી ચૌદસો સિત્તેર, પાલીતાણા અગિયારસો પચાસથી ચૌદસો વીસ, જેતપુર અગિયારસોથી ચૌદસો પાસઠ, ધારી એક હજાર સોળથી ચૌદસો બાસઠ, માણાવદર બારસો પચાસથી પંદરસો પચાસ, વિસનગર બારસો પચાસથી ચૌદસો પંચાવન, હિંમતનગર તેરસો પચાસથી ચૌદસો બાસઠ.